Karamsad Anand મહાનગરપાલિકા દ્વારા શહેરમાં વિવિધ વિકાસના કાર્યોને વેગ આપવામાં આવી રહ્યો છે. આ કામગીરીની સમીક્ષા કરવા માટે મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાપનાએ સ્થળ મુલાકાત લીધી હતી. નવનિર્મિત કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં હાલમાં વિકાસના કાર્યો પૂરજોશમાં ચાલી રહ્યા છે. એક તરફ નવા બ્રિજોનું નિર્માણ ચાલી રહ્યું છે, તો બીજી તરફ રોડ રસ્તાને પહોળા કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. શહેરના અનેક વિસ્તારોમાંથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. શહેરની બોરસદ ચોકડી નજીક પણ દબાણો દૂર કરી રસ્તા પહોળા કરવાની કામગીરી કરવામાં આવી હતી. આ તમામ વિકાસ કાર્યોની સમીક્ષા કરવા માટે મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાપના દ્વારા સ્થળ મુલાકાત લેવામાં આવી હતી. તેઓ દ્વારા અધિકારીઓને વિવિધ સૂચનાઓ પણ આપવામાં આવી હતી.
લાઈક કરો, શેર કરો અને ચેનલ को સબસ્ક્રાઇબ કરો.